લૂંટફાટ, ચોરી, જાહેરમાં ધમકી, ગુજરાતમાં ક્રાઇમની ઘટનાઓ સતત વધી રહી છે અને લુખ્ખા તત્વોને પોલીસનો ડર ન હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં આવી જ ઘટના સામે આવી, જ્યાં એક લુખ્ખો કુરિયરનું બહાનું કરીને ઘરમાં ઘૂસ્યો અને વૃદ્ધ દંપતીને ધમકાવી લૂંટનો પ્રયાસ કર્યો, પરંતુ તેની આ હરકત તેને જ ભારે પડી ગઈ. કેવી રીતે, આવો જોઈએ. ધોળા દિવસે લૂંટનો પ્રયાસ, કુરિયરના બહાને ઘરમાં ઘૂસ્યો લુખ્ખો, બંદૂક જેવું લાઇટર બતાવી લૂંટનો હતો પ્લાન, પરંતુ લુખ્ખાનો આ પ્લાન સફળ ન થઈ શક્યો, કારણ કે વૃદ્ધ દંપતીએ ડર્યા વગર પોતાના દિમાગનો ઉપયોગ કર્યો અને લૂંટારો ઝડપાઈ ગયો. ઘટના સુરતના સચિન ગામની છે, જ્યાં રહેતા અરુણસિંહ વાંસિયાના ઘરે શુક્રવારે બપોરના સમયે એક લુખ્ખો આવ્યો. કુરિયરના બહાને લુખ્ખાએ ઘરનો દરવાજો ખોલાવ્યો, પરંતુ અરુણસિંહની પત્ની વીરમતીબેને જેવો જ દરવાજો ખોલ્યો કે લુખ્ખાએ તેમના પર બંદૂક તાણી દીધી. ત્યાર પછીની ઘટના સીસીટીવીમાં જોઈ શકાય છે. લુખ્ખો બંદૂક બતાવી ઘરમાં ઘૂસ્યો. વીરમતીબેન ડરીને પાછળ ગયા. તેમના પતિ અરુણસિંહ આવ્યા અને તેમણે લૂંટારાને પકડવાનો પ્રયાસ કર્યો તો તેમને પણ બંદૂકનો ડર બતાવી સોફા પર બેસાડી દીધા, પરંતુ વીરમતીબેન દોડીને રૂમમાં ગયા અને પાડોશી અને તેમના દીકરાને ફોન કરી દીધો. લૂંટારો રૂપિયા અને સોનું લૂંટીને ભાગે તે પહેલા જ પાડોશી દોડી આવ્યા અને તેને ઝડપી પોલીસ હવાલે કર્યો. ઘટના શું બની તે દ્રશ્યોમાં તો તમે જોયું, પરંતુ હવે જેમની સાથે બની હતી તેઓનું શું કહેવું છે જરા તે પણ સાંભળો.
कि कुरियर है तो दे दो ना, तो उसने गन निकाली। फिर मैंने को बोला कि चिल्लाना मत, ये तो गोली चला दूंगा। પહેલા તો મેં બહુ જ ગભરાઈ ગઈ કે આ તો મને ગોળી મારી જ દેવાનો. પછી મને ભગવાને હું શક્તિ આપી એટલે પછી મેં એને ઉપર ગુસ્સો કર્યો, તારે મારી પાસે હું બંદૂક છે, હું તને ગોળી મારી દઈશ, મેં એમ કીધું. એટલે એ પછી છે ને કે ચિલ્લાના મત, નહીં તો ગોળી ચલા દૂંગા, ગોલી છે. મેં બહુ ડર ગઈ. મેરે હસબન્ડ કો મેને બુલાયા, હસબન્ડને બૂમ પાડી કે ઉઠો ઉઠો, કોઈ આપણા ઘરમાં ભરાઈ ગયું. એટલે એ બહાર આવ્યા ને પછી કે શું છે શું છે, એટલે એમની હાથે ઝપાઝપી કરીને એને પૈસાની માંગણી કરી ને એમને બેસાડી દીધા ને એની ઉપર બંદૂક ટાંકી.
સવારના 1:30ના ટાઈમે સુતેલા હતા ત્યારે એક ભાઈ આવીને બહારનું ઠોક્યું, એટલે મારી મિસિસ ગઈ છે અને ત્યાર પછી તેને માંગે કુરિયર આવ્યું એમ કરીને બોલાવ્યો અમને. મારી મિસિસ ગઈ ને કુરિયરનો બહાનો કરીને તે ઘરમાં ઘૂસી ગયો ને મારી મિસિસ પર થોડો મગજમારી કરી એની હાથે ને મને ઉઠાવ્યો એટલે મને કહે કે તમે બી બોલતા જ નહીં તો તમારા પર ગોળી ચલાવી દેવા એમ કે.
જેણે વૃદ્ધ દંપતી અને તેની પુત્રવધૂને ધમકાવી લૂંટનો પ્રયાસ કર્યો હતો તે લુખ્ખાનું નામ છે વિશાલ સુનિલ દ્વિવેદી, જે સુરતના જ અંબિકાનગરમાં રહે છે. અને આ લૂંટારો જે બંદૂકનો ડર બતાવી રહ્યો હતો તે હકીકતમાં તો બંદૂક જેવું દેખાતું લાઇટર હતું. હાલ તો આ લુખ્ખાને અરુણસિંહ અને તેના પાડોશીએ ઝડપીને પોલીસના હવાલે કર્યો છે.
વિશાલ ત્રિવેદી નામનો એક 20 વર્ષનો યુવાન છે, જે થોડી એની માનસિક સ્થિતિ બહુ સારી નથી. તેણે એમેઝોનમાંથી એક લાઇટર મંગાવ્યું, જેનો આકાર આર્મ્સ જેવો હોય, એવો ગન જેવો હોય.
એવું લાઇટર મંગાવી બપોરના 1:30 વાગ્યાના સમયમાં પોતે રિક્ષામાં આવ્યો, ભાડાની રિક્ષામાં, અને અરુણસિંહ વાસિયા નામના જે મારી ફરિયાદી છે તેમને મકાનમાં ઘૂસી ગયો અને એમણે લૂંટ કરવાની કોશિશ કરી તથા તુરંત પોલીસ પણ ત્યાંથી પસાર થતી હતી, અમારા સચિન પીઆઈ, ઇન્ચાર્જ પીઆઈ, એટલે તરત જ એને અટક કરી દેવામાં આવ્યો છે. અત્યારે તેને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો છે.
અને પોલીસે પણ તેની સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે, જેમાં લૂંટના આ પ્રયાસ પાછળનું સાચું કારણ સામે આવી શકે છે. સાથે જ આ વ્યક્તિ સામે અગાઉ કોઈ કેસ હતા કે નહીં તેની વિગતો પણ સામે આવી શકે છે. Dhruv Sompura, VTV news, Surat.